નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 17/11/2024. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના શિહોરજ ગામમાં આપણે આવ્યા છીએ, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે મહેશભાઈ બામણિયા. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે સરગવાનો પાક છે અને એની અંદર જે આપણી આખી કીટ આવે એની જે છે મહેશભાઈ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌ પ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
મહેશભાઈ નાથાભાઈ બાંભણિયા, શિહોર તાલુકો.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9016092013.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કંઈ ખેડૂત મિત્રોને આપણે ઓર્ગેનિક કીટ વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. મહેશભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે? આપણે
મારે અંદાજે 4 વીઘામાં છે.
4 વીઘામાં છે.
આમ 5 વીઘા છે, અંદાજે 4 વીઘા જેવો ખરો એમ.
હા, બરાબર છે. હવે આપણે આ કઈ વેરાયટી છે? આપણે ઘર ઘર આવશે ને આપણે?
ઘર ઘર બી છે,
બરાબર છે. આંબલાથી લાવ્યા હતા તમે?
આમલાથી લાવેલા છે આપણે.
બરાબર છે. હવે તમે આ 16થી 16 અને હાર વચ્ચે કેટલું અંતર જાળવેલું છે?
આમ 10-12 ફૂટનું છે ને આમ 4-5 ફૂટનું.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, 5 બાય 12નું જે છે અંતર જાળવેલું છે. તમારા અંદાજિત આપણે આ કેટલા મહિનાનો સરગવો થઈ ગયો છે? આપણે 7 મહિનાનો થઈ ગયો છે.
આમ 7 મહિનાનો છે.
બરાબર છે. હવે તમે આની અંદર જે છે આપણે કઈ દવાનો ઉપયોગ કર્યો થાય એની અંદર?
હવે આમાં મારા મિત્ર છે કરકોલિયાવાળા ઓગેશભાઈ જમોડ, એની માહિતી અનુસાર મેં આમાં P1, પછી એક આ પોટાશ ને એક આ ગુંદર ને સાફ પાવડર, એટલોનો છંટકાવ કર્યો છે.
હા હા હા, બરાબર છે. હા હા, પોટાશ, હા, ગુંદા, મધમાખીની દવા. હા, બરાબર છે. એટલાનો છંટકાવ કર્યો. તમે કેટલી વખત એની અંદર સ્પ્રે કરેલો છે?
5 વખત કરેલો છે આનો.
5 વખત. હા, બરાબર છે. હવે તમે જે આનો ઉપયોગ કર્યો, હવે આપને આ સરગવામાં કેવું રિઝલ્ટ મળ્યું છે એની અંદર?
રિઝલ્ટ તો અત્યારે સારું છે, ફ્લાવરિંગ શીંગુનું એમ.
હા, બરાબર છે. હા હા, બરાબર છે. પછી તમારે ખરવાનું પ્રમાણ કેવું છે એની અંદર?
અત્યારે હા ઓછું છે આ દવા છાંટ્યા પછી.
બરાબર છે. ખેડૂત મિત્રો, 100% રિઝલ્ટ છે સરગવાના પાકની અંદર જે છે મહેશભાઈને મળ્યું છે. એનાથી તમારે ફ્લાવરિંગ એમાં આપણે આ જે દવા છાંટી એમાં વધ્યું છે, શીંગની ક્વોલિટી સારી થઈ છે, શીંગ તો પુષ્કળ પ્રમાણમાં જે છે બેસી ગઈ છે અને ખરવાનું પ્રમાણ પણ ખૂબ ઓછું છે. બીજો મહેશભાઈ, તમારી પાસે એ જાણવાનું, આની અંદર આપણે કેટલા કટિંગ આપેલા છે આપણે?
5 વખત કટિંગ હશે.
બરાબર છે. ખેડૂત મિત્રો, સરગવાના પાકમાં એક જે છે ખાસ આપણે યાદ રાખવાનું જોવાનું છે કે એમાં જે કટિંગનું મહત્ત્વ છે અને છોડનું અંતર, આ બે તમે જે જાળવશો એટલે તમારા 50% જીત તો સરગવામાં આપણે આમનામ થઈ જશે. ઉમેશભાઈને વિનંતી કરીશ આગળ પણ આવે. જો જોઈ શકો છો આપ કેમેરામાં કે ખેડૂત મિત્રો બધી જગ્યાએ જે છે શીંગો બેસી ગઈ છે. બીજો ખાસ કે આપણે આમાં <coughs> મધમાખીનું પ્રમાણ કેવું આવ્યું છે?
મારું બહુ સારું છે દવા છાંટ્યા પછી.
સારું છે ને દવા? ખેડૂત મિત્રો, સરગવાના પાકમાં મધમાખીનું જે છે વિશેષ મહત્ત્વ છે. જેટલી મધમાખી આવશે એટલું જે છે આપણે જવાણ સારું થશે અને શીંગની ક્વોલિટી પણ સારી થશે એની અંદર. આપ જોઈ શકો છો કેમેરાની અંદર, જો ખેડૂત મિત્રો પુષ્કળ પ્રમાણમાં જે છે શીંગો લાગી ગઈ છે. તમારે મહેશભાઈ આપણે સરગવો વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ આપણે?
આપણે આ સણોસરા નાથી એ 4-5 દંગા છે, ના લઈ જાય છે.
સણોસરા છે, હા બરાબર છે, ત્યાં લઈ જાઓ છો બરાબર છે.
હા,
હમણાં આપણે આમાંથી કંઈ ઉતાર્યો છો તમે આમાં?
અમને 10 કિલો ઉતાર્યો હતો.
બરાબર છે. ક્યાં વેચવા લઈ ગયા હતા આપણે?
એ અમે ભાવનગર લઈ ગયા હતા.
કેટલે બજાર શું આવી હતી એમાં?
115થી 20ની
ખેડૂત મિત્રો 115થી 120ની જે છે બજાર આવી હતી. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમારી શું ભલામણ છે? આપણે કેવી દવા આવે છે?
દવા સારી આવે છે. અમે તો આનો ઉપયોગ પહેલેથી જ કરેલો છે, જે નાનો છોડ હતો ત્યારથી જ તે.
બરાબર છે. ઉમેશભાઈની સલાહથી જ આપણે.
ઉમેશભાઈની સલાહને ઓગેશભાઈ જમોડની સલાહથી બેયથી હાલેલા.
હા બરાબર છે.
અને ઉમેશભાઈનો સંપર્ક અમારે જમોડ જે ઓગેશભાઈ છે એને કરાવેલો છે.
હા બરાબર છે. એને રિઝલ્ટ સારું મળ્યું છે એટલે તમને ભલામણ કરી છે.
હા, એ ગયા વર્ષે એની દવા વાપરેલી, એને મને સીંધેલી.
હા બરાબર છે.
એ મારા આમ ભત્રીજો થાય ને આમ ભાઈબંધ છે એમ.
હા બરાબર છે. ખેડૂત મિત્રો અત્યારે જે છે આપણે સરગવાના પાકમાં મોટા ભાગના છે 80થી 90% ખેડૂત મિત્રો છે ગુજરાતભરમાં આપણી કીટ વાપરી રહ્યા છે અને જબરજસ્ત છે, દરેક જગ્યાએ છે સારામાં સારા પરિણામ મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો નીચે અમારા હેલ્પલાઇન નંબર આપ્યા છે, જે કોઈ ખેડૂત મેળવવી હોય અથવા તો મંગાવ્યું હોય તો ઓલ ગુજરાતમાં જે છે મેં કુરિયર સર્વિસથી છે તાલુકા પ્લેસ સુધી છે મોકલવી છે. તો ખેડૂત મિત્રો આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.